નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એક કિંગની છોકરીના લગ્ન થવાના હતા, પણ એ કિંગની છોકરીએ એક શરત રાખી કે જે કોઈ એકથી વીસની ગણતરી સંભળાવશે એની સાથે હું લગ્ન કરીશ, પણ ગણતરી એવી હોવી જોઈએ કે એમાં આખો સંસાર આવી જાય. જો એ ના સંભળાવી શકે તો એને ઓછામાં ઓછા પચાસ ચાબુક મારવામાં આવશે. હવે એક તરફ કુમારીને મેળવવાની લાલચ અને બીજી તરફ ચાબુક ખાવાનો ડર રાખી એક એક કરીને કિંગો આવે છે. કિંગે મોટી પાર્ટીનું આયોજન કર્યું, જમવાનું તૈયાર કરાવ્યું. પહેલા બધાએ ભોજન કરી લીધું અને પછી ચાલુ થયું કુમારીનો સ્વયંવર. એકથી એક ચડિયાતા કિંગ આવે છે. બધા ગણતરી સંભળાવે છે, પણ કોઈ એવી ગણતરી નથી સંભળાવી શકતો જે કુમારીને સંતુષ્ટ કરી શકે. હવે જે આવે ચાબુક ખાઈને જતો રહે છે. બીકથી ઘણા કિંગ તો આગળ જ ના આવ્યા. એમનું કહેવું એવું કે ગણતરી તો ગણતરી હોય છે, કુમારી પાગલ થઈ ગઈ છે, આપણને માર ખવડાવીને મજા લઈ રહી છે. આ બધું જોઈને એક મીઠાઈ બનાવવા વાળો હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, ડૂબી મરો બધા કિંગ, તમને બધાને વીસ સુધી ગણતરી નથી આવડતી. આ સાંભળીને બધા કિંગ માંગ કરવા લાગ્યા કે આને સજા કરો જેને અમારું અપમાન કર્યું છે. કિંગે પેલા મીઠાઈ બનાવવા વાળાને પૂછ્યું, તું ગણતરી જાણે છે અને તું જાણતો હોય તો સંભળાવ. મીઠાઈવાળાએ કહ્યું કે કિંગ, જો હું સંભળાવી દઉં તો કુમારી મારી સાથે લગ્ન કરશે, કેમ કે હું કિંગ નથી અને આ સ્વયંવર પણ ફક્ત કિંગ માટે છે, તો પછી ગણતરી સંભળાવવાથી મને શું ફાયદો? પાસે બેઠેલી કુમારી બોલે છે, જો તું ગણતરી સંભળાવીશ તો હું તારી સાથે લગ્ન કરીશ, જો તું નહીં સંભળાવી શકે તો તને મૃત્યુની સજા થશે. બધા વિચારવા લાગ્યા કે આજે મીઠાઈવાળાનું મૃત્યુ નક્કી છે અને મીઠાઈવાળાને ગણતરી સંભળાવવાનો આદેશ આપવામાં આવ્યો. કિંગની આજ્ઞા લઈને મીઠાઈવાળાએ ગણતરી શરૂ કરી. એક ઈશ્વર, બે પક્ષ, ત્રણ લોક, ચાર યુગ, પાંચ પાંડવ, છ શાસ્ત્ર, સાત વાર, આઠ ખંડ, નવ ગ્રહ, દસ દિશા, અગિયાર રુદ્ર, બાર મહિના, તેર રત્ન, ચૌદ વિદ્યા, પંદર તિથિ, સોળ શ્રાદ્ધ, સત્તર વનસ્પતિ, અઢાર પુરાણ, ઓગણીસ તમે અને વીસ હું. પછી તો બધા લોકોએ મોંમાં આંગળા નાખી દીધા અને શરત પ્રમાણે કુમારી મીઠાઈવાળા સાથે લગ્ન કરી લે છે. આ ગણતરીમાં આખા સંસારની બધી વસ્તુ છે. અહીં શિક્ષણ કરતા અનુભવ મોટો છે, એટલે જ કહેવાય છે અનુભવ એ બહુ મોટો શિક્ષક છે. પછી મીઠાઈવાળા સાથે કુમારીના લગ્ન થઈ જાય છે અને મીઠાઈવાળો કુમારીને પોતાના ઘરે લઈ જાય છે અને પછી રાતે તે કુમારી સાથે કબડ્ડી રમે છે. તે કુમારી સાથે ખૂબ જ આનંદ કરે છે. કુમારી પણ તેની સાથે ખૂબ જ આનંદથી રહે છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.